નમસ્કાર મિત્રો, શું તમારા પણ દાંતમાં ગેપ છે? તો તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો. આજે હું તમને સમુદ્ર શાસ્ત્ર વ્યક્તિના ભવિષ્ય અને વ્યક્તિત્વ વિશે તેના શરીરના લક્ષણના આધારે માહિતી આપવા જઈ રહ્યો છું. મિત્રો, શુભ અશુભ અને શકુન અપશકુન જેવી બાબતોને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિમાં આપણું જ્યોતિષ શાસ્ત્ર એટલું સમૃદ્ધ છે કે દરેક વસ્તુની પાછળ અર્થ છુપાયેલું છે, તે વિસ્તારપૂર્વક સમજાવવામાં આવ્યું છે. આપણી આસપાસ બનતી તમામ બાબતો આપણા ભવિષ્ય સાથે સંબંધિત છે. આપણા શરીર પરના કેટલાક પ્રતીકો અથવા આપણા શરીર પર છછુંદર હોય તેમાં પણ કોઈને કોઈ અર્થ છુપાયેલો છે. ઈશ્વરે દરેક મનુષ્યના શરીરની રચના અલગ અલગ રીતે કરી છે. રંગ, સ્વરૂપ, પ્રકૃતિ, વિચાર, શૈલી, સંજોગો વગેરે છે. બધા એકબીજાથી અલગ છે. તે સમુદ્ર શાસ્ત્રથી અલગ છે. તે આપણી વૈદિક સંસ્કૃતિનો એક ભાગ. આ બધા પ્રતીકો અને શરીરના અંગોની રચનાનો અભ્યાસ કરીને આપણા શરીર પર હાજર છે તો માણસનો ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન કહી શકાય. આપણા શરીર પરના તમામ નિશાનનો અર્થ હોય છે. આપણે ઘણું બધું જાણીએ છીએ. આમાંથી કેટલાક નિશાન આપણા માટે ભાગ્યશાળી હોય છે, એટલે કે સૌભાગ્યનું પ્રતીક હોય છે, અને કેટલાક અશુભ એટલે કે દુર્ભાગ્યનું કારણ હોય છે. આવો આજે અમે તમને એવી કેટલીક બાબતો વિશે જણાવીએ છીએ. ભાગ્યશાળી નિશાન અને આપણા શરીરના અવયવોની રચના જેની સીધી અસર આપણા પર પડે છે, તે આપણા જીવનને અસર કરે છે અથવા તેના બદલે આપણા શરીરમાં તેમની હાજરી આપણા માટે ચિંતાનો વિષય છે. સૌપ્રથમ ચાલો આપણા ચહેરાની રચના વિશે વાત કરીએ. ગોળાકાર ચહેરાવાળા લોકો ચોક્કસપણે ભાગ્યશાળી હોય છે. તેમની પાસે સારી નોકરી, સફળતા અને સારો જીવનસાથી હોય છે. મળવાનું તેમના નસીબમાં ચોક્કસપણે લખાયેલું હોય છે. મધ્યમ ઊંચાઈનું હોવું પણ સારું માનવામાં આવે છે અને તેના પર છછુંદર હોવું સારું માનવામાં આવે છે. જે લોકોના કાન સામાન્ય કરતા મોટા હોય છે તે લોકો પણ ખૂબ નસીબદાર હોય છે. કપાળ પહોળું અને ઊંચું હોય અને કપાળ પર રેખાઓ પડે તે પણ આપણા સૌભાગ્યને દર્શાવે છે. જો કે ઓછા વાળ કે ટાલ પડવી એ સૌંદર્યની દૃષ્ટિએ સારું માનવામાં આવતું નથી. જ્યોતિષ શાસ્ત્રની દૃષ્ટિએ ટાલવાળા લોકોને વધુ ભાગ્યશાળી માનવામાં આવે છે. સ્ત્રીઓની માંગ પણ સીધા રહેવું પણ સારું માનવામાં આવે છે. આપણે આપણા ચહેરા અને શરીરના અન્ય ભાગો પરના છછુંદર પરના જન્મના નિશાનો વિશે વાત કરીએ છીએ. હુંદરનો અર્થ પાત્ર અનુસાર હોય છે. કપાળના વચ્ચોવચ્ચ છછુંદર આપણા માટે ભાગ્યશાળી છે.
તેવી જ રીતે હથેળી, ગરદન, જમણી આંખ અને ગાલ પર છછુંદર આપણા માટે ખાસ છે. સફેદ દાંત અને મોતીઓ જેવા દાંત કોને પસંદ નથી, પરંતુ સમુદ્ર શાસ્ત્ર મુજબ જે વ્યક્તિના દાંત વચ્ચે ગેપ હોય અથવા તો તેઓ જાડા હોય, તેઓ વધુ સૌભાગ્યશાળી હોય, નોકરીમાં ઉચ્ચ હોદ્દા પર હોય છે, તેઓ આર્થિક દૃષ્ટિકોણથી પણ સફળ હોય છે. જેમના દાંત થોડા બહાર નીકળેલા હોય તેઓ થોડા હઠીલા અને ગુસ્સાવાળા હોય છે, પરંતુ તેઓ ભાગ્યશાળી પણ હોય છે. હવે વાત કરીએ હથેળી અને પગના તળિયા હંમેશા નરમ અને ગુલાબી હોય તો હથેળીનું કેન્દ્ર સમતલ અને ઊંચું હોય, તૂટેલી રેખાઓ સ્પષ્ટ હોય તો વ્યક્તિ ભાગ્યશાળી છે. હથેળી પર ત્રિકોણાકાર ચિહ્ન નસીબદાર હોવાની નિશાની છે. લાંબી અને પાતળી આંગળીઓ પણ ભાગ્યશાળી છે. જો વ્યક્તિના પગના તળિયા પર રત્ન, સૂર્ય, ચંદ્ર, નક્ષત્ર, સિંહ, કમળ, ચક્ર કે ધ્વજ જેવો આકાર હોય તો તે અત્યંત શુભ ગણાય છે. તે ઈસોરા શૈલી અને રાજા જેવા જીવનની નિશાની છે. જે સ્ત્રી પુરુષની નાભી ઊંડી હોય છે તે પણ શુભ હોય છે. હવે ચાલો આપણી આંખોની વાત કરીએ. સમુદ્ર શાસ્ત્ર મુજબ આપણી આંખો દ્વારા આપણું વ્યક્તિત્વ સરળતાથી નક્કી કરી શકાય છે. કાળી અને મોટી આંખો વાળા લોકો બુદ્ધિશાળી અને ધનવાન હોય છે, તેમજ ભરાવદાર અને એકબીજા સાથે જોડાયેલી આંખોવાળા ભાગ્યશાળી હોય છે. આ બધી નિશાનીઓનો ઉલ્લેખ શાસ્ત્રોમાં આપણા શરીરની સંરચના અને સંકેતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. વિડિયો પસંદ આવે તો લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે, જય shre krishna.